જવાહર મેદાનમાં આવેલા હોલસેલમાં સ્ટોલ ધારકોમાં ધૂમ ઘરાકી, બે દિવસમાં હજુ વધુ ઘરાકી જોવા મળશે. દીપાવલીના પર્વને અનુલક્ષીને ફટાકડાના વેપારમાં તેજી જોવા મળી રહી છે, ત્યારે ભાવનગરના જવાહર મેદાનમાં રબર ફેક્ટરીની સામે આવેલો આનંદ ફટાકડા સ્ટોલ હોલસેલ ગ્રાહકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. છેલ્લા સત્તર વર્ષથી નિરંતર અહીં પોતાનો સ્ટોલ લગાવી રહેલા રજાકભાઈનો દાવો છે કે તેઓ માર્કેટમાં સૌથી સસ્તા ભાવે ફટાકડા વેચે છે. સ્ટોલની મુલાકાત લેનારા હોલસેલ વેપારીઓએ જણાવ્યું હતું કે અમે અહીંયા આવીને જોયું તો બહુ બધા લોકો આ રીતના હોલસેલમાં ફટાકડા લઈ જાય છે. માર્કેટમાં ઘણી જગ્યાએ આંટો મારેલો છે, પણ બીજા કરતાં સસ્તો માલ કે ક્યાંય આજ સુધીમાં જોયો નથી. એકદમ હોલસેલમાં જેને માલ લેવો હોય ને એ લોકો માટે આ એકદમ પરફેક્ટ જગ્યા છે. રજાકભાઈનું સેલિંગ એટલું મોટું છે કે લારીવાળા સહિત તમામ નાના મોટા વેપારીઓ અહીંથી જ માલ લે છે. આ વર્ષે ફટાકડાના ભાવમાં કોઈ વધારો થયો નથી અને આ ગયા વર્ષની રેન્જમાં જ છે. જોકે વેપારીઓના મતે ગયા વર્ષની સરખામણીએ આ વખતે ધનતેરસના દિવસે ઘરાકી થોડી નરમ છે અને બજારમાં થોડી મંદી જેવો માહોલ દેખાય છે. છતાં તેઓ આશાવાદી છે કે કાળી ચૌદસ અને દિવાળીનો માહોલ કડક રહેશે. ગ્રાહકોને આકર્ષવા માટે સ્ટોલ પર ફટાકડાની લગભગ સાતસોથી આઠસો જેટલી વિશાળ વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં પાંચસો શોટ, બસો ચાલીસ શોટ, સો શોટ, હજાર શોટ જેવા અલગ અલગ ફંક્શનના નવા ફટાકડાઓનો સમાવેશ થાય છે. કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
અ, ગોહિલ હરદીપસિંહ.
ગોહિલભાઈ, કઈ જગ્યાએ સ્ટોલ છે અને શું નામનો સ્ટોલ છે?
અ, જવાહર મેદાનમાં છે અને શ્રી શક્તિ ફટાકડા સ્ટોલ નામ છે આપણા સ્ટોલનું.
કેવી વેરાયટી છે તમારા?
વેરાયટી એ ટુ ઝેડ, તમે જે માંગો તે. પ્રતિસાદ સારો છે, મળી જાય. બધો માલ અવેલેબલ છે.
કેટલી વેરાયટી અંદાજે?
અ, અંદાજે સુપ્રીમ કયો, બાલાજી સોની, કુક કુક કયો, તમે જે કંપનીના ફટાકડા માંગો એ ફટાકડા આપણી પાસે મળી જાય.
ગયા વર્ષ કરતા કેવો ભાવ છે અને કેવી ગરાકી?
નહીં, ભાવ સેમ છે. વીસેક ટકા વસ્તુ એ હોય કે જેમાં દસ ટકાનો વધારો થયો હોય.
ગરાકી કેવી?
વેરાયટી સારી છે. તમે સિંગલ શોટથી લઈને પાંચસો શોટ સુધીના કોઈ પણ વેરાયટી માંગો, આપણી પાસે અવેલેબલ છે.